ચાલો, આજે આપણે એક એવી કહાણીમાં ઊંડા ઉતરીએ જે હિંમત અને ગતિની છે. આ કહાણી છે ડચ પેરા એથ્લીટ ફ્લેર ઝોંગની. તો ફ્લેર જોંગ, જેમને દુનિયાના સૌથી શ્રેષ્ઠ બ્લેડ રનર્સમાંથી એક ગણવામાં આવે છે. આપણે આજે એમની આખી સફરને નજીકથી જોઈશું. એક એવી એથ્લીટની વાત જેણે પોતાના બંને પગ ગુમાવ્યા પછી પ્રોસ્થેટિક બ્લેડ પર હવાની સાથે વાતો કરવાનું શીખી લીધું અને આખી દુનિયાને પોતાની સ્પીડથી ચોંકાવી દીધી. ચાલો, શરૂઆત એક નંબરથી કરીએ. એક એવો આંકડો જે પોતે જ બધું કહી દે છે. દસ. જી હા, પેરાલિમ્પિક્સ અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં થઈને કુલ દસ ગોલ્ડ મેડલ. વિચાર તો કરો! અને આ દસ મેડલ તો માત્ર શરૂઆત છે. જુઓ, ત્રણ વખત પેરાલિમ્પિક ગોલ્ડ મેડલિસ્ટ, સાત વખત વર્લ્ડ ચેમ્પિયન અને એટલું જ નહીં, સો મીટર અને લાંબી કૂદ બંનેમાં વર્લ્ડ રેકોર્ડ એમના નામે છે. આ પ્રભુત્વ જોઈને સવાલ તો થાય જ ને કે આ બધું શરૂ ક્યાંથી થયું? આ અદ્ભુત સફરની શરૂઆત કેવી રીતે થઈ? એથ્લેટિક્સ ટ્રેક પર પહોંચતા પહેલાં ફ્લેરનું જીવન કંઈક સાવ અલગ હતું. એક બીજું જ સ્વપ્ન હતું. તો આ ચેમ્પિયનને ખરેખર સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, એમના એ સ્વપ્નને જાણવા માટે. નેધરલેન્ડના પ્યુરમેરેન્ડમાં એમનો ઉછેર થયો અને ત્યારે એમના જીવનનું બસ એક જ લક્ષ્ય હતું, એક પ્રોફેશનલ સ્પર્ધાત્મક ડાન્સર બનવું. આખી કિશોરાવસ્થા ડાન્સને જ સમર્પિત કરી દીધી હતી. એ કળા માટે જે ફ્લેક્સિબિલિટી, જે બેલેન્સ, જે શારીરિક કંટ્રોલ જોઈએ, બસ એના પર જ એમનું ધ્યાન હતું. પણ પછી જીવનમાં એક એવો વળાંક આવ્યો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એમના સત્તરમા જન્મદિવસના બસ થોડા જ સમય પહેલાં એક અણધારી બીમારીએ આવીને બધું જ બદલી નાખ્યું. જુઓ કે કેટલી ઝડપથી બધું બદલાયું. સત્તરમા જન્મદિવસ પહેલાં એકદમ સ્વસ્થ, એક ડાન્સર બનવાના સપના જોતી છોકરી હતી અને પછી અચાનક એમને સખત ઠંડી લાગવા માંડી, શરીરમાંથી જાણે બધી તાકાત જતી રહી. માત્ર ચોવીસ કલાકની અંદર ખબર પડી કે એમને એક દુર્લભ બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે અને એમનો જમણો પગ કાપવો પડ્યો. વાત અહીં પૂરી નથી થતી. એક વર્ષ સુધી ડાબા પગ સાથે સંઘર્ષ ચાલ્યો અને અંતે એ પગને પણ કાપવાનો ખૂબ જ મુશ્કેલ નિર્ણય લેવો પડ્યો. એમનો જીવ તો બચી ગયો, પણ ડાન્સર બનવાનું સપનું એ જાણે ચકનાચૂર થઈ ગયું. બીજું ઓપરેશન પણ સહેલું નહોતું, એમાં પણ કોમ્પ્લિકેશન્સ થયા અને રિકવરીમાં લગભગ છ મહિના લાગી ગયા. આ આખો રસ્તો ખૂબ જ પડકારજનક હતો, એમાં કોઈ શંકા નથી. પણ બંને પગ કપાઈ ગયા પછી કંઈક બદલાયું. એમને ચાલવામાં એક નવી, એક અલગ જ પ્રકારની સ્થિરતાનો અનુભવ થવા લાગ્યો. અને અહીંથી જ એક નવી શરૂઆત થાય છે, એક નવો રસ્તો શોધવાની શરૂઆત.
તો ચાલો, હવે આપણે જોઈએ કે આ અનુભવ કેવી રીતે એમને એક નવી ઓળખ તરફ લઈ જાય છે. એક એવી ઓળખ જે ડાન્સ ફ્લોર પર નહીં, પણ એથ્લેટિક્સના ટ્રેક પર બનવાની હતી. વાત છે ઓક્ટોબર બે હજાર તેરની. ફ્લેર નેધરલેન્ડમાં એક નેશનલ પેરાલિમ્પિક ટેલેન્ટ ડેમાં ગયા અને બસ, ત્યાં જ એમની જિંદગીને એક નવી દિશા મળી. એમણે બીજા એથ્લીટ્સને બ્લેડ પર દોડતા, કૂદતા જોયા અને એમને અંદરથી એક સ્પાર્ક મળ્યો. આશાનું એક નવું કિરણ દેખાયું અને એ જ ક્ષણે એમણે નક્કી કરી લીધું કે મારે પણ પેરા એથ્લીટ બનવું છે. આ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. એક તરફ ડાન્સર તરીકેની દુનિયા અને બીજી તરફ એથ્લીટ તરીકેની. ડાન્સમાં પ્રવાહિતા એટલે કે ફ્લુઇડિટી પર ફોકસ હતું, એથ્લેટિક્સમાં પાવર એટલે કે શક્તિ પર. પણ બંનેમાં એક વસ્તુ કોમન હતી: ચોક્કસ સંતુલન અને શરીર પર કંટ્રોલ. ભલે લક્ષ્યો બદલાઈ ગયા, પણ આ જે પાયાના સિદ્ધાંતો હતા ને, એ જ એમની સફળતાનો પાયો બન્યા. જો કે આ બધું કહેવું સહેલું છે, કરવું નહીં. શરૂઆતમાં તો એ ફાઇબર બ્લેડ પર ચાલવું પણ ખૂબ અઘરું હતું. એના માટે સંતુલન જાળવવાની એક આખી નવી સ્કિલ શીખવી પડી. પણ પછી એમને કોચ ગ્વીડો બોન્સેન મળ્યા અને એમના માર્ગદર્શન હેઠળ એમણે ધીમે ધીમે પ્રોસ્થેટિક્સ પર માસ્ટરી મેળવવાનું શરૂ કર્યું અને બે હજાર ચૌદથી તો એકદમ ગંભીર પ્રેક્ટિસ ચાલુ કરી દીધી. અને અહીંથી શરૂ થાય છે એમનો મહાનતા તરફનો સફર, પહેલા ડગલાથી લઈને સીધા વર્લ્ડ રેકોર્ડ સુધી. એમની પ્રગતિ સાચે જ અકલ્પનીય હતી. કોઈ વિચારી પણ ન શકે એટલી ઝડપથી એક નવા ખેલાડીમાંથી સીધા વર્લ્ડ ક્લાસ કોમ્પિટિટર બની ગયા. આ સમયરેખા જુઓ તો ખ્યાલ આવશે. બે હજાર પંદરમાં ટ્રેનિંગ શરૂ કર્યાના માત્ર એક જ વર્ષમાં વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાય થઈ ગયા. પછી બે હજાર સોળમાં રિયો પેરાલિમ્પિક્સમાં ભાગ લીધો, જ્યાંથી ઘણો મહત્વનો અનુભવ મળ્યો. બે હજાર એકવીસમાં ટોક્યો ગેમ્સમાં લાંબી કૂદમાં પહેલો પેરાલિમ્પિક ગોલ્ડ મેડલ જીત્યો. પછી આવ્યું બે હજાર ચોવીસ પેરિસ પેરાલિમ્પિક્સ, જ્યાં સો મીટર અને લાંબી કૂદ બંનેમાં જીતીને ડબલ ગોલ્ડ મેળવ્યો. અને બે હજાર પચીસમાં તો નવી દિલ્હીમાં વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડન હેટ્રિક સાથે ઇતિહાસ રચી દીધો. ખરેખર દરેક મોટી સ્પર્ધા એમના માટે એક પછી એક મોટી સિદ્ધિનું પગથિયું બનતી ગઈ. અને જેમ મેં કહ્યું, વાત ખાલી જીતવાની ન હતી. એમણે તો જે શક્ય છે એની વ્યાખ્યા જ બદલી નાખી. સો મીટર ડેશમાં ટી સિક્સટી ટુ કેટેગરીમાં બાર પોઈન્ટ ઓગણીસ સેકન્ડનો વર્લ્ડ રેકોર્ડ અને લાંબી કૂદમાં છ પોઈન્ટ એક્યાસી મીટરનો વર્લ્ડ રેકોર્ડ. આ આંકડા એમનું પ્રભુત્વ દર્શાવે છે. પણ ફ્લેર જોંગની કહાણી માત્ર મેડલ્સ અને રેકોર્ડ્સ પૂરતી સીમિત નથી. એમનો જે પ્રભાવ છે એ ફિનિશ લાઇનથી ઘણો આગળ જાય છે.
આ વાત એમના દૃષ્ટિકોણની છે, એ સંદેશની છે જે એ આખી દુનિયાને આપે છે. એમના જ શબ્દોમાં કહીએ તો, હું દુનિયાને બતાવવા માંગુ છું કે દિવ્યાંગતા કોઈ મર્યાદા નથી. કોઈ પણ વ્યક્તિ, ભલે તે સશક્ત હોય કે દિવ્યાંગ, માત્ર દ્રઢ નિશ્ચય અને સખત મહેનત દ્વારા પોતાની અપેક્ષાઓથી પણ વધુ હાંસલ કરી શકે છે. આ શબ્દો જ એમની આખી સફરનો સાર છે. એમની વાર્તા હારની નથી, પણ માણસની ક્ષમતા અને મક્કમ મનોબળની જીતની કહાણી છે. તો અંતે એક સવાલ રહી જાય છે. ખરેખર મજબૂત હોવાનો અર્થ શું છે? ફ્લેર જોંગની આ કહાણી આપણને વિચારવા પર મજબૂર કરે છે. શક્તિ એટલે માત્ર શારીરિક તાકાત નહીં, પણ જ્યારે જીવનનો એક રસ્તો બંધ થઈ જાય ત્યારે હિંમતભેર એક નવો રસ્તો બનાવવાની ક્ષમતા, એ જ સાચી શક્તિ છે.